સુરતના Mandviના અરેઠ ગામના લોકો છેલ્લા ઘણા સમયથી સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ છે. આજે ગ્રામજનો સ્ટોન ક્વોરી પર બેસીને ધરણા કરવાના હતા, પરંતુ પોલીસે ગ્રામજનોને અટકાવી અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે ગામની આજુબાજુમાં આવેલી સ્ટોન ક્વોરીના લીધે ગ્રામજનો પરેશાન થઈ ગયા છે. સ્ટોન ક્વોરીમાં ગેરકાયદેસર રીતે થતા બ્લાસ્ટિંગથી મિલકતને નુકસાન થઈ રહ્યું છે. દિવાલમાં તિરાડો પડી ગઈ છે અને પ્લાસ્ટર પણ ઉખડી ગયું છે. ગ્રામજનોએ અગાઉ ગ્રામસભા બોલાવીને માંગ કરી હતી કે સ્ટોન ક્વોરી બંધ કરવામાં આવે, પરંતુ હજુ સુધી સ્ટોન ક્વોરી બંધ ન કરાતા ગ્રામજનો હવે લડી લેવાના મૂડમાં છે. જો કે હવે શનિવારે રેવન્યુ, ભૂસ્તર વિભાગ, પોલીસ અને ગ્રામજન વચ્ચે બેઠક યોજાશે.
તમે 7 વર્ષ સુધી અરજીઓ જ આપતા રહેલા છે, કોઈ દિવસ તંત્ર આવ્યું નથી, કોઈ દિવસ અહીંયા આટલું ખોટું કામ થઈ રહ્યું છે એવી કોઈએ તપાસ જ નથી કરી. ને આજે અમે ભેગા થયા તો તંત્ર એ પોલીસ વાળાને અહીંયા મોકલી દીધા.
હજુ સુધી એ લોકોએ બંધ કર્યું જ નથી અને અમારી એ જ માંગ છે કે સ્ટોન ક્વોરી બંધ થાય. એનાથી અમને બહુ નુકસાન થાય છે, ઘરોમાં તિરાડો પડી ગઈ છે અને અમારે પાણીની પીવાની તો હમણાંથી જ બહુ તકલીફ થવા લાગી છે.
આગળ અમે કંઈ પણ કરીએ પણ અમે ખાણ બંધ થવી જોઈએ. અમારી એક જ માંગ છે, ક્વોરી કાયમ માટે બંધ થવી જોઈએ. હા, બંધ રહેવાનું.